તો કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. તો મિત્રો, આજે આપણે આ ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના આજના કપાસના ભાવ જોવાના છે. તો કપાસના ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને રોજે રોજના ખેત પેદાશોના તાજા ભાવ તમને મળતા રહેશે અને અન્ય માહિતી તમને પણ મળતી રહેશે. તો જોઈએ મિત્રો, તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. સૌથી પહેલાં રાજકોટ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો તેરસો ને પંચાવનથી પંદરસો પંદર, પાટડી બારસો વીસથી બારસો પચાસ, મોરબી બારસોથી પંદરસો ચોવીસ, જેતપુર એક હજાર અગિયારથી ચૌદસો ને ચોપન, ધંધુકા એક હજાર એંશીથી ચૌદસો ને બોતેર, જોટાણા તેરસો એકાવનથી ચૌદસો, જામજોધપુર એક હજાર પચાસથી પંદરસો, હળવદ બારસોથી પંદરસો ને બત્રીસ, વિરમગામ અગિયારસો ને એંશીથી ચૌદસો ને સાઠ, આંબલિયાસણ તેરસો ને એકસઠથી ચૌદસો ને એકાવન, સિદ્ધપુર બારસો પંચાવનથી ચૌદસો ને ત્રાણું, અમરેલી આઠસો ને તેરથી પંદરસો ને બોતેર, બાબરા તેરસો ને વીસથી પંદરસો ને ત્રીસ, સાવરકુંડલા બારસોથી પંદરસો ને ત્રીસ, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને એકાવન, વડાલી તેરસો રૂપિયાથી ચૌદસો ને એંશી, સાણસમા બારસો ને અગિયારથી ચૌદસો ને નેવ્યાસી, ધાંગધ્રા નવસોથી ચૌદસો ને ત્રાણું, ડોળાસાત નવસો ને પચાસથી ચૌદસો ને એંશી, હરસોલ તેરસો સત્યોતેરથી ચૌદસો ને વીસ, ટીંટોઈ તેરસો ને એકથી તેરસો ને એંશી, બોટાદ અગિયારસો ને ત્રીસથી પંદરસો ને એકતાલીસ, જસદણ અગિયારસોથી ચૌદસો ને પંચાણું, વાંકાનેર એક હજારથી પંદરસો, કાલાવાડ બાવીસો બારસોથી પંદરસો ને ત્રીસ, લાખાણી બારસોથી ચૌદસો ને અગિયાર, હારીજ બારસો ને સાઠથી ચૌદસો ને સાઠ, અંજાર ચૌદસોથી ચૌદસો ને અડસઠ, હિંમતનગર તેરસો ને ચાલીસથી ચૌદસો પિસ્તાલીસ, થરા તેરસો એંશીથી ચૌદસો ને પચીસ, શિહોરી બારસો ને એકાવનથી તેરસો ને સિત્તેર, મહુવા પાંચસો ને એકાણુંથી ચૌદસો ને ત્યાસી, ધારી બારસો ને વીસથી પંદરસો ને ચાલીસ, વિસનગર તેરસો ને એકતાલીસથી ચૌદસો ને એક્યાસી, ભાવનગર એક હજાર પાંત્રીસથી ચૌદસો ને છ્યાસી, જામનગર અગિયારસો ને સાઠથી પંદરસો દસ, પાટણ તેરસોથી પંદરસો, દિયોદર તેરસો ને બોતેરથી તેરસો ને પંચોતેર, તળાજા નવસો ને પચાસથી પંદરસો ને નવ, ખેડબ્રહ્મા તેરસો ત્રીસથી ચૌદસો, ગોંડલ અગિયારસોથી ચૌદસો ને સાસઠ, લખતર અગિયારસોથી પંદરસો ને ત્રેવીસ, વિજાપુર અગિયારસોથી ચૌદસો ને બાણું, કુકરવાડા અગિયારસો ને નેવુંથી ચૌદસો ને સિત્તેર, ગોજારિયા.